કંડક્ટરે પેસેન્જરને પૂછ્યું કે તમારે ક્યાં જવું છે, અને પેસેન્જરે જવાબ આપ્યો કે મારે રામાયણ જવું છે. ત્યારે કોઈ પણ અજાણ્યા વ્યક્તિને આ સ્થાનિક બસની વાતો એક જોક જેવી લાગે. અત્યારે સમગ્ર દેશ રામમય છે, ત્યારે સાબરકાંઠાનું એક એવું ગામ જેનું નામ રામાયણ છે. ઈડર બસ સ્ટેન્ડ પર કોઈ અજાણ્યું વ્યક્તિ આ બસને આવતા જોવે તો બસમાં લખ્યું હોય ઈડર રામાયણ, ત્યારે પાટિયું વાંચીને કોઈ પણને આશ્ચર્ય થાય કે આવું કોઈ ગામનું નામ હોતું હશે. આવું એક નહીં પરંતુ બે ગામ છે. રામાયણની બરોબર બાજુમાં Mahabharat નામનું બીજું પણ ગામ છે. પરંતુ જ્યારે ધરોઈ ડેમ બન્યો ત્યારે ડૂબી ગયેલા આ ગામને ફરી વસાવવાની પ્રક્રિયા ચાલતી હતી અને તે વખતે પ્રતાપગઢનું નામ કાયમી ધોરણે બદલવાની એક પ્રક્રિયા હતી અને ઘણા લોકો આ ગામમાં બહારથી આવીને વસવા લાગ્યા હતા. જોકે આ પછી આ ગામનું નામ આખરે રામાયણ પાડવામાં આવ્યું અને ત્યારે બાજુમાં આવેલા એક ગામનું નામ Mahabharat પાડવામાં આવ્યું. અને નવાઈની વાત તો એ છે કે બસો પરિવારના આ નાનકડા ગામમાં દોઢસો પરિવાર તો મુસ્લિમ છે અને તેમને આ ગામના નામ સાથે કોઈ પ્રોબ્લેમ નથી. હિન્દુ મુસ્લિમ પરિવારો એકબીજાની સાથે સંમતિથી રહે છે અને દરેક તહેવારો આનંદથી ઉજવે છે. અને કેટલાક સ્થાનિક લોકોનું એવું પણ માનવું છે કે એ સમયમાં રામાયણ સિરિયલનો ખૂબ જ પ્રભાવ હતો અને રામાયણનો પ્રભાવ એટલો હતો કે અહીંયા ટીવીમાં રામાયણ જોવા માટે લોકો ભેગા થતા હતા. અને આ વાત ખૂબ જ જૂની છે, જ્યારે રવિવારે સવારે નવ થી સાડા નવના સમયગાળા દરમિયાન દસ મિનિટ જાહેરાત વચ્ચે વીસ મિનિટ રામાયણ સિરિયલ બતાવવામાં આવતી હતી. અને આજે પણ ઈડર અને હિંમતનગર વિસ્તારમાં ફરતી લોકલ બસના પાટિયા પર અજાણ્યા મુસાફર રામાયણ અને Mahabharat જેવા નામ વાંચે છે અને ત્યારે તેમને ભારતીય મહાગ્રંથોના નામ પરથી પડેલા ગામના નામ અચરજ પમાડે છે. જોકે સ્થાનિક બોલીમાં લોકો રામાયણને રોમાયણ કહે છે અને આ નામના કારણે આ ગામ આખા પ્રદેશમાં અનેક પ્રકારની રમૂજી સાથે વિખ્યાત થયું છે. અને સાબરકાંઠાના અધિકારીઓ તલાટીને પૂછે છે કે રામાયણમાં તમે શું કર્યું અથવા તો રામાયણ કેટલે પહોંચ્યું, ત્યારે સ્વાભાવિક રીતે ચર્ચા કરનારાઓમાં રમૂજીનું મોજું ફેલાય છે. અને આવી જ રમૂજી રામાયણ પાસે આવેલા Mahabharat ગામની પણ છે. આપણે રૂટીન ગુજરાતીમાં એવું બોલીએ છીએ કે આ વળી શું રામાયણ છે અથવા તો આ શેની Mahabharat છે. આવી જ રમૂજી ઘણીવાર આપણે બોલીએ છીએ. અને અહીં ભણવા જતા બાળકો જ્યારે કોલેજમાં જાય ત્યારે પ્રિન્સિપલ તને પૂછે કે તું ક્યાંથી આવ્યો, તો બાળકો જવાબ આપે છે કે હું રામાયણમાંથી આવ્યો છું. અને કોઈ વળી વતનનું નામ પૂછે કે બેન તમે ક્યાંથી, તો સ્વાભાવિક છે જવાબ તો આપવો જ પડે. એટલે બહેન કહે અમે રામાયણના. અને આજે પણ રામાયણ અને Mahabharat ગ્રંથ પર પડેલા સાબરકાંઠાના આ બે ગામમાં કુતૂહલ ઊભું કરે છે. અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કમેન્ટ કરીને જણાવજો. જય શ્રી રામ.